પોતાની જ પથારીમાં મેં બારે કીધું હતું કાલે કે તમારે કદાચ નવાઈની ઉંમર છે તમારી વૃદ્ધ બાળક અને બીમાર આ ત્રણ વ્યક્તિને ભક્તિમાં ક્યાંય મર્યાદા નથી બંધન નથી નિયમ નથી હા તમે અશાય હોય તમને તાવ હોય તો તમારે જરૂરી નથી કે નાઈને જ ધ્યાન કરવું તમે તમારી પથારીમાં બેઠા હોય રાત્રે તમને 3 વાગે હું ખાંસી આવી કે પાણી પીવા ઉઠ્યા કે વોશરૂમ જવા માટે નીકળ્યા અને તમે આવીને પાછા બેઠા પથારીમાં ત્યાં બેઠા બેઠા રામ રામ એવું જરૂરી નથી કે સ્નાન કરીને જ કરો હા સ્નાન કરીને તમે પવિત્ર આશ્રમ પર બેસીને પવિત્ર જગ્યા પર તમે કોઈ મંદિર માં જઈને નામ સ્મરણ કરશો એનું અનેક ગણું ફળ મળશે આનું પણ ભગવાન સ્વીકાર કરશે જ તમારું નામ સ્મરણ આ રીતે પણ